નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમદાવાદની મધ્યમાંથી વહેતી સાબરમતી નદીમાં પૂર આવ્યું છે. આ રિવરફ્રન્ટનો કેટલોક હિસ્સો પાણીમાં ગરકાવ થયો છે, જેને જોવા માટે લોકો ઉમટી પડ્યા છે. જો કે આ વચ્ચે અમદાવાદમાં સાબરમતી નદીના પટમાં સાપે ડેરો નાખ્યો છે. સાબરમતી નદીમાં ઉપરવાસમાંથી પાણી આવતા સાપ પણ બહાર આવ્યા છે. નદીના પટમાં સાપ નીકળતા લોકોમાં ડરનો માહોલ ફેલાયો છે. રિવરફ્રન્ટ પર સાબરમતી નદીના પટમાંથી નીકળતા સાપથી લોકોમાં ડરનો માહોલ ફેલાયો છે. બીજી બાજુ સાપનું રેસ્ક્યુ કરનારા વોલન્ટિયર્સ પણ સામે આવ્યા છે. પાણીના સાપમાં સામાન્ય રીતે ઝેર હોતું નથી. સાપનું રેસ્ક્યુ કરવા આવેલા એક્સપર્ટે કહ્યું કે આ પ્રજાતિ જોવા મળી રહી છે તે ચેકડ સ્કિલ બેક સાપ છે. આ સાપથી ડરવાની જરૂર નથી. આ પાણીના સાપ છે. આ સાપનું બિહેવિયર એવું હોય છે કે બચકા ભરવા માટે આવે છે, પરંતુ તેનું ડિફેન્સ મેકેનિઝમ હોય છે, તેનાથી ડરવાની જરૂર નથી. આ પાણીના સાપ જરા પણ જોખમી નથી. આ જ પ્રકારના સાપ રિવરફ્રન્ટના આસપાસના વિસ્તારમાં જોવા મળે છે. અત્યાર સુધી એકસો વીસથી વધુ સાપને રેસ્ક્યુ કરાયા છે, જેમાં ચાર જેટલા કોબરા અને ત્રણ જેટલા રસેલ વાઇપર છે. મળેલા સાપને ગાંધીનગર કેનાલ પાસે જાળી વિસ્તારમાં છોડવામાં આવી રહ્યા છે. અમદાવાદમાં સાબરમતી નદીમાં પાણી સતત આવક થઈ રહી છે. હાલની સ્થિતિએ ઇન્દિરા બ્રિજથી ગાંધીનગર જોડતા રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ પાણી ગરકાવ થયો છે. નવા બ્રિજમાં બનતા પ્રોમિનાઇડની દિવાલનો અડધો ભાગ પાણીમાં ગરકાવ થયો છે. લેવલ લાવવા માટે પુરાણની માટી પણ પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.